Chhotaudepur જિલ્લાના વાઘસ્થળ ફોરેસ્ટ વિસ્તારમાં વૃક્ષારોપણ, સીડ બોમ્બિંગ તેમજ જંગલ સફાઈનો કાર્યક્રમ યોજાઈ ગયો. Chhotaudepur ના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ, પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ, વન વિભાગના ડીસીએફ સહિત અધિકારીઓ અને કર્મચારી તેમજ વિદ્યાર્થીઓએ તેમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે 1 લાખથી વધુ સ્થાનિક જાતના બીજોથી બનાવાયેલા સીડ બોમ્બ જંગલ વિસ્તારમાં ફેંકવામાં આવ્યા હતા. 100થી વધુ સ્વયંસેવકોએ વૃક્ષારોપણ અને જંગલ સફાઈની કામગીરી કરી હતી. હરડે, બરડા, દૂધકડી, આમળા, ટીમરૂ જેવા વૃક્ષોના સીડ બોમ્બને જંગલ વિસ્તારમાં ફેંકવામાં આવ્યા હતા. આ વૃક્ષો જમીનનું ધોવાણ અટકાવે છે. આવા વૃક્ષો પશુ પક્ષીઓ માટે આહાર સામગ્રી પૂરી પાડે છે અને સ્થાનિક આદિવાસી સમાજ માટે આજીવિકા પણ ઊભી કરે છે. જંગલ વિભાગના સહયોગથી Chhotaudepur ના સ્થાનિક યુવાનો રુચિક શાહ અને રવિ રાઠવાએ આ સમગ્ર આયોજન કર્યું હતું.
70,000 જેટલા સીડ બોમ્બ નાખી, બીજ નાખી અને વૃક્ષ ઉછેરનો સંદેશો આપવામાં આવ્યો. સાથે સાથે વાઘસ્થળની આજુબાજુ આવેલા વિસ્તારમાં જે પ્લાસ્ટિક હતા તે વીણી અને સ્વચ્છ ભારતનો સંદેશો થાય એ સંદેશો આપવા માટે સૌ અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.
ट्री प्लांटेशन के प्रोग्राम के लिए आए हुए थे।
कितने लोग हैं?
36 लोग हैं। थोड़ा जंगल के बारे में न्यूज़ वगैरह बताया उन्होंने कि कैसा क्या क्या है, कौन से कौन से पेड़ है और सीड्स वगैरह हमें प्रोवाइड की थी, तो वो हम प्लांट करके आ रहे हैं।